મિત્રો, એક પ્રાચીન ભજન છે કે આરે કાયાનો હિંડોળો ઘડ્યો, ડગમગ ઝોલા ખાય રે ભાઈલા, ચેતીને ચાલો ભાઈજી. વર્ષો પહેલાં આના સૃષ્ટિનું મંડાણ થયા ત્યારથી ચેતવણીઓ તો આપવામાં જ આવે, પણ ચેતવણી છે ને એ છેતરામણો શબ્દ લાગે આપણને, કારણ કે બધી ચેતવણીઓ સાચી પડતી નથી અને ઘણાય તો સાચી પડે એવી ચેતવણી હોય તો એ મગજમાં લેતા નથી, ગંભીરતાથી લેતા નથી. દાખલા તરીકે વાવાઝોડાની ચેતવણી હોય કે અતિવૃષ્ટિની ચેતવણી હોય, ધરતીકંપની ચેતવણી અપાતી નથી, તો જે રોડ ઉપર આવી જવાના છે ને એ લોકો થોડાક ગંભીરતાથી વિચારે. બાકી બંગલાવાળા અને પાકા મકાનવાળા તો એમ વિચારે કે હવે એમ બી બીને કે બીતા બીતા થોડું જીવાય. મિત્રો, બીતા બીતા જીવાય નહીં, પણ ચેતવણી થોડીક ક્યારેક ગંભીરતાથી લીધી હોય તો ઉપયોગી થાય. ઝેર છે ઝેર, એનાથી બીવાય નહીં, પણ ઝેરનું ધ્યાન રખાય, ભૂલમાં દવાને બદલે પીવાય ન જાય. એટલે ચેતવણીનું એવું છે, ખાસ કરીને હવામાન ખાતાની ચેતવણી. આપણા દેશમાં કાંઈ આવા બધા આધુનિક સાધનો છે નહીં, એટલે મોટાભાગની ચેતવણીઓ ખોટી પડે છે. એટલે આપણને હવામાન વિભાગની ચેતવણીઓ ખોટી લાગે, અંબાલાલ જવાની ચેતવણી સાચી લાગે અને સાચી પડે. અમારા નગરમાં તો સાત લાખની વસ્તી છે, પણ હવામાન ખાતાની ઓફિસ જ નથી. એટલે એ આપણા દેશની સિસ્ટમ છે. વિદેશમાં તો લોકો જ્યાં બરફ પડતો હોય, બહુ ઠંડી પડતી હોય, ત્યાં લોકો ઓફિસે જાય તો એ વેધરના સમાચાર એટલે હવામાન સમાચાર જોઈને જાય ટીવીમાં, અને જે પ્રમાણે હવામાન હોય એ પ્રમાણે તૈયારી કરીને જાય. એટલે કારણ કે ત્યાં તો સચોટ આગાહીઓ કરવામાં આવે એવું સાંભળ્યું છે આપણે. પણ ચેતવણી છે ને એ ગંભીરતાથી લેવી જોઈએ. દાખલા તરીકે એક પુલ આગળ નબળો હોય ને આ બોર્ડ માર્યું હોય કે આગળ પુલ નબળો છે, વાહન ધીમે હાંકો, પણ તમે એને ગનારો નહીં અને એમને એમ જવા દો તો કાંઈ ઓલો બોર્ડ છે ચેતવણીનો કાંઈ આડો ન ફરે કે ભાઈ આ હા વાંચતો જા કે જાતો નહીં. એ તો એની હરીએ, બાકી તમે જાણો ને ભગવાન જાણે.
મિત્રો, ચેતવું જરૂરી છે, સતત ચેતીને ચાલવું. પણ એમાં ઘણીવાર શું થાય છે, તમે આપણે આજના બે દી પહેલાંનો, પાંચ દી પહેલાંનો વિચાર કરીએ કે ટીપીઆર ઝોનમાં કેમ ચેતવું, તમે કહો. આપણે કંઈક ત્યાં ન જવાય ને હવે ડાઈ ડાઈ વાતો કરીએ તો પંદર વર્ષથી લાખો લોકો જ્યાં જતા હોય ત્યાં જવામાં આપણને શું ભય લાગે? આપણે કાંઈ ચેતવા પણ હોય જ નહીં. અને પછી જે કાંઈ ઘટના ઘટે એના બધા તપાસ થાય ને ડાબા હાથના પૈસા લીધા હોય એ પૈસા ખાલી કરી લે સરકાર ને દાવા દે. એટલે ચેતવણી ખોટુકલી છે અને સાચુકલી હોય, એટલે એ એની અવગણના તો કરવી જ નહીં અને ચેતીને ચાલવું જ્યાં શક્ય હોય ત્યાં સુધી. રામે રામ.